ઝાલોદ સીમાવર્તી બ્રહ્મ સમાજ દ્વારા સોમનાથ મહાદેવ મંદિરે પરશુરામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. નગરના પરશુરામ ભગવાનનું મંદિર બનાવવાની ઘોષણા જ્યોતિષશાસ્ત્રી દ્વારા કરવામાં આવી. ભગવાન વિષ્ણુના છઠ્ઠા અવતાર, ચિરંજીવી અને અમર એટલે પરશુરામ. બ્રહ્મના 10 માનસ પુત્રોમાં એક એવા ભગવાન પરશુરામનો જન્મ બ્રાહ્મણ કુળના ભૃગુ ઋષિ જમદગ્નિએ રેણુકાના પુત્ર છે. ભગવાન પરશુરામ શાસ્ત્ર અને તપશ્ચર્યાની સિદ્ધિઓના પ્રભાવ થકી હિન્દુ ધર્મ અને પૌરાણિક પરંપરાનું શાસન પૃથ્વી પર સ્થાપન કરેલું હતું. ભગવાન પરશુરામે શસ્ત્રની શિક્ષા મહાદેવ પાસે લીધી હતી. ભગવાન પરશુરામ શસ્ત્ર તેમજ શાસ્ત્રોમાં પારંગત બનેલા હતા. તેઓ પિતાની દરેક આજ્ઞાનું પાલન કરતા હતા. પિતાના કહેવાથી તેઓએ તેમની માતાને મારી નાખી હતી. તેનાથી ખુશ થઈ તેના પિતાએ તેમને ત્રણ વચન માંગવાનું કહ્યું હતું, જેમાં પ્રથમ તેમની માતાએ જીવિત કરવી, બીજું તેમના ભાઈઓ પહેલા હતા તેવા થઈ જાય અને ત્રીજું તેઓના યુદ્ધમાં કોઈ હરાવી ન શકે અને તેઓ સદાય જીવિત રહે. ત્યારથી આજ સુધી પરશુરામ ભગવાનની ગણના ચિરંજીવોમાં થાય છે. બ્રહ્મ સમાજમાં નોકરી કરી વય નિવૃત્ત થતા સમાજના લોકોનું સન્માન તેમજ સમાજમાં વિવિધ ક્ષેત્રે સુંદર પોતાની પ્રતિભાથી આગળ આવી છે, બાળકો આગળ વધેલા છે, તેમનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. સ્ત્રી અને પુરુષ એક સમાન માનતા સમાજ દ્વારા સ્ત્રી અને પુરુષ સૌ લોકોએ હળીમળીને આરતી કરવામાં આવી હતી. ઝાલોદ નગરમાં રામ દ્વારા મંદિરના નવીનીકરણ નિમિત્તે ભગવાન પરશુરામનું મંદિર બનાવવા જ્યોતિષશાસ્ત્રી દ્વારા કરવામાં આવી હતી. છેલ્લે ઉપસ્થિત સૌ સીમાવર્તી બ્રહ્મ સમાજના એક આહવાન કરતા પરશુરામ જન્મોત્સવ પ્રસંગે ઉપસ્થિત સૌ લોકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર પંકજ પંડિત, ઝાલોદ.
आज ઝાલોદ विप्र समाज द्वारा परशुराम जन्मोत्सव का धूमधाम से मनाया गया। आज इस कार्यक्रम में गांगरतलाई ब्लॉक, आनंदपुरी ब्लॉक और झालोद से अंदाजे 200 से 250 विप्रों ने भाग लिया। इस दरमियान आज समाज में जिन जिन लोगों ने समाज के अंदर अपना योगदान दिया है, उनका धन्यवाद किया गया और उनको सम्मानित किया गया। और आज जो समाज के जो बच्चे आगे पढ़ के बड़े हैं, उन लोगों को भी सम्मानित किया गया। समाज में आप आज एकत्रित होने की ज़रूरत है। समाज में आपको एक दूसरे का प्रति व्यवहार अच्छा बनाते हुए समाज के साथ में देश में आगे बढ़ना है। परशुराम जन्मोत्सव आज सभी ने धामधूम से मनाया और प्रसाद लिया और सबने जय परशुराम कह के आज प्रोग्राम की समाप्ति हुई। जय।
आज परशुराम जन्मोत्सव पर विप्र फाउंडेशन ઝાલોદ के द्वारा एक भव्य कार्यक्रम का आयोजन किया गया। उसमें सीमावर्ती राजस्थान से भी सभी गांवों से आनंदपुरी, गांगड़तलाई, फलवा, शेरगढ़, लगभग 100 के लगभग विप्र बंधु आए और इस भव्य आयोजन में एक मीटिंग रखी गई, जिसमें समाज को एकत्रित करने, सनातन समाज का मार्गदर्शन करने एवं सभी समाज के प्रति समर्पण भाव से खड़े होकर के और सनातन समाज को ऊपर लाने, सनातन का प्रचार करने के लिए सभी ने एक मत से अपनी राय व्यक्त की। जय परशुराम।